શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના વદ પક્ષની ekadshi અજા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે, પારણ ક્યારે કરવાના છે અને આ એકાદશીનું શું મહત્ત્વ છે તે સર્વે કાંઈ જાણીશું. જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, શ્રાવણ માસ એટલે મહાદેવનો પ્રિય માસ. આ માસમાં જે ekadshi વદપક્ષમાં આવે છે તેનું નામ છે અજા ekadshi. અજા અર્થાત અજન્મા, જેમનો જન્મ જ નથી થયો, અથવા તો માતા પ્રકૃતિની ઉપાસના. અજા એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના જીવનના દુઃખ, દર્દ, સંકટ મટે છે, મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ એકાદશીનું પાલન કરવાથી મનુષ્યના જન્મો જન્મના પાપો નષ્ટ થાય છે. આ વ્રત કરનારના જીવનમાં સકારાત્મક પ્રભાવ જોવા મળે છે, કઠિનાઈ ઉપર વિજય પ્રાપ્ત થાય છે. ekadshi કે જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, બંને એકાદશીના સ્વામી ભગવાન નારાયણ છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય જ અલગ છે. માટે એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તે ભુક્તિ અને અંતમાં મુક્તિના અધિકારી બને છે. એવો મહિમા છે આ એકાદશીના વ્રતનો. સર્વે વ્રતોમાં રાજા સમાન વ્રત કોઈ હોય તો તે છે એકાદશીનું વ્રત. આવો આપણે જાણીએ આ એકાદશીની તિથિ ક્યારે પડે છે અને પારણ ક્યારે કરવાના છે. શ્રાવણ માસના વદ પક્ષની ekadshi અજા ekadshi તિથિ પ્રારંભ થાય છે તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સાંજે લગભગ પાંચ ને બાવીસ મિનિટની આસપાસ. જે આ તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ બપોરના લગભગ સાડા ત્રણ વાગ્યે. ઉદયા તિથિ અનુસાર હંમેશા એકાદશીનું વ્રત કરવાનું હોય છે, માટે આ એકાદશીનું વ્રત તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે. એકાદશીના વ્રતનો સંકલ્પ કરીએ એટલે પારણ પણ કરવાનું હોય છે. પારણ એટલે વ્રતનું સમાપન, વ્રતને પૂર્ણ કરવું. આ વ્રતનું સમાપન એટલે કે પારણા કરવાના છે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસ વહેલી સવારે લગભગ છ વાગ્યાથી લઈને સાડા આઠ વાગ્યા સુધીમાં.
ધાર્મિક માન્યતા અનુસાર અજા એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુની ભક્તિ પ્રાપ્ત થાય છે અને જીવનમાં દરેક પાપ નષ્ટ થાય છે. શ્રદ્ધાળુ ભગવાન વિષ્ણુના ઋષિકેશ સ્વરૂપની ઉપાસના કરે છે. મૃત્યુ બાદ વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય એ માટે પ્રભુને પ્રાર્થના કરે છે. મોક્ષ એટલે શું? મોક્ષ એટલે જ્યારે પણ આપણે શરીર છોડીએ ત્યારે પીડા ન થાય તેને જ મુક્તિ કહીએ છીએ. અથવા તો કોઈ મોહ માયા રહિત આપણું મન, બુદ્ધિ, વાણી રહે, ઈશ્વર ભક્તિમાં લીન રહીને આપણે કર્મ કરતા રહીએ, આપણી ફરજ બજાવતા રહીએ, તેને જ મોક્ષ કહે છે. આપણે ઘણી વખત કહીએ છીએ ને કે એમને જીવતા જ મોક્ષ પ્રાપ્ત થઈ ગયો. એ મોક્ષ આપણા મનમાં છે. જો આપણે મારું તારું કરતા રહીએ તો મોક્ષની પ્રાપ્તિ થવી અંત સમયે પણ મુશ્કેલ છે. માટે અત્યારથી આપણે અભ્યાસ કરવાનો છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે ને અર્જુનને કે અભ્યાસ વડે જ મનને પોતાના વશ કરી શકાય છે, નહીંતર મન તો પવન વેગે ચાલે છે અને જાત જાતની ઈચ્છાઓ કરે છે. ઈચ્છાઓ ક્યારેય પૂરી થતી નથી. માટે અભ્યાસ વડે આ વ્રત, જપ, તપ, ઉપવાસ દ્વારા આપણે પ્રભુ પ્રાપ્તિ કરી શકીએ છીએ અથવા તો મોક્ષના અધિકારી બની શકીએ છીએ. આ અજા એકાદશીનો મહિમા એવો છે કે જે ભક્તો માત્ર અજા એકાદશીના વ્રતની કથા સાંભળે તો પણ અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. જે ભક્તો આ અજા એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ પૂજા વિધિ કેવી રીતે કરે તે પણ જાણી લઈએ. આમ તો ભગવાનની પૂજા સાદી સરળ રીતે થાય છે, પરંતુ છતાં પણ એકાદશીનું વ્રત હોય માટે ઘણા ભક્તો વિશેષ પૂજા પણ કરે છે. એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે તેઓ દસમીની સાંજે હળવું ભોજન લે, જેથી શરીર નિરોગી રહે. બીજા દિવસે પણ આપણું શરીર આપણને સાથ આપે વ્રતમાં. સાંજે હળવું ભોજન કર્યું હોય તો પેટ સાફ થઈ જાય છે, એટલા માટે ભારે ભોજન ન કરવું, તામસિક ભોજન પણ ન કરવું. અને એકાદશીના સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી નારાયણ વિષ્ણુનું હૃદય મનમાં ધ્યાન ધરવું. ત્યારબાદ આપણા પૂજા સ્થળ પાસે આવીને જે આપણે ઘરમાં નાનકડું મંદિર રાખ્યું હોય છે ત્યાં ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપનો ફોટો, મૂર્તિ કે આપણે જેમની પૂજા કરીએ છીએ, જે આપણને ઈષ્ટ લાગે છે, જે આપણને વહાલા લાગે છે તે સ્વરૂપની પૂજા થાય છે. ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, પુષ્પ, ચંદન આદિથી પૂજન કરીને સિઝનના ફલ ફલાદિ ભોગ સમર્પિત થાય છે. માખણ મિશ્રી હોય તો તેનો ભોગ લાગી શકે છે અને તુલસી દલ અવશ્ય પધરાવવા ભગવાનના શ્રીચરણોમાં, અને જે જે આપણે ભોગ લગાવ્યો છે તેમાં પણ એક એક તુલસી દલ પધરાવવા, જેથી પ્રભુ તેને સ્વીકાર કરે.
શાસ્ત્રોમાં કહેવાનું છે કે તુલસી દલ વગર પ્રભુની પૂજા થતી નથી. પરંતુ આમ જોઈ તો ભગવાન તો ભાવના ભૂખ્યા છે. હૃદય મનથી જો પ્રભુનું સ્મરણ કરવામાં આવે, પ્રભુની સેવા પૂજા કરવામાં આવે, કોઈ પણ સાધન આપણી પાસે ન હોય, મૂર્તિ ફોટો ન હોય કે કોઈ ભોગ સમર્પિત કરવા માટે કોઈ પણ વસ્તુ પણ ન હોય, તો માનસિક સેવા દ્વારા પ્રભુને ભોગ સમર્પિત થઈ જાય છે અને તે સેવા ઉત્તમ સેવા ગણી છે. માટે ચિંતા ન કરવી જો આપણે સેવા પૂજા ન કરી શકતા હોય તો. અને વ્રત પણ એવું છે કે જો આપણે અત્યારે સમય પ્રમાણે જોઈએ તો વ્રત ન થઈ શકે એવું પણ બને. જાત જાતના રોગનું ઘર આપણું શરીર બની ચૂક્યું છે, ત્યારે આપણે ત્રણેય ટાઈમ ભોજન પણ લઈએ અને વ્રત ન થાય તો માનસી સેવા દ્વારા પણ પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ. સાત્વિક ભોજન લેવું, એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. અને જે ભક્તો ફલાહાર કરે છે, ઉપવાસ કરે છે, તેઓ એ રીતે સંકલ્પ કરે. આમ જોઈ તો ઉપવાસનો અર્થ થાય છે પ્રભુની નજીક રહેવું, નહીં કે ભૂખ્યા રહેવું. માટે આપણું મન જે માને, આપણું શરીર આપણને સાથ આપતું હોય એ રીતે સવારે સંકલ્પ કરવો અને બીજા દિવસે જ્યારે આપણે પારણ કરીએ બારસના દિવસે, ત્યારે સંકલ્પ છોડવો અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મેં આજે એકાદશીનું વ્રત પૂર્ણ કર્યું છે, આપ મારા સર્વે પાપ નષ્ટ કરજો, આપની કૃપા દ્રષ્ટિ મારી ઉપર બનાવી રાખજો, મારા ઘર ઉપર બનાવી રાખજો. આ રીતે પ્રાર્થના કરીને સંકલ્પ છોડવો અને જે દક્ષિણા આપણે રાખી છે તેને દાન કરવી. ગાય માતાની સેવા કરી શકાય છે, પશુ પક્ષીની સેવા કરી શકાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અથવા તો જરૂરિયાતમંદને પણ દાન દક્ષિણા આપી શકાય છે. આપણું જે મન માને, જે આપણા ઘરમાં રિવાજ હોય એ પ્રમાણે વ્રત ઉપવાસ કરવો. જો કે એકાદશીનું વ્રત ભગવાન નારાયણનું વ્રત છે, જે જગતના તારણહાર છે, પાલન પોષણ કરતા પિતા છે, જે શ્રીપતિ એટલે કે લક્ષ્મીપતિ છે, ભૂપતિ એટલે આ ધરતી લોકના પણ પતિ છે. માટે પિતા સમાન એવા ભગવાન નારાયણની પૂજા ઉપાસના અને વ્રતનું વિધાન આ એકાદશીમાં છે. ભગવાન શ્રી નારાયણ આમ તો નાની એવી સેવાથી પણ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે જ આપણા રક્ષક છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે આજે પીપળાના વૃક્ષની પણ પૂજા થઈ શકે છે. જલ અર્પિત કરવું, સાત પ્રદક્ષિણા કરી શકાય છે, ભગવાનના મંદિરે જઈને દર્શન કરી શકાય છે. આ ઉપરાંત તુલસી માતાની સવાર સાંજ સેવા કરવી, દીપ પ્રગટાવવું. આજે ભગવાનની સેવા માટે તુલસી દલ તોડી શકાય છે, પોતાના માટે ઉપયોગ માટે ન તોડવા. તુલસી માતા એવા છે કે જે આરોગ્ય પ્રદાયની દેવી છે, મા પ્રકૃતિ જ છે. આપણે કોઈ પણ વૃક્ષ છોડની પૂજા કરીએ છીએ તે પ્રકૃતિ માતાની પૂજા જ છે એમ માનવું. અવશ્ય પૂજા કરવી, તેમનો ધન્યવાદ કરવો. ઘરમાં પણ સુખાકારી રહે છે. આરોગ્ય દેનાર તુલસી મૈયા છે અને સુખ સમૃદ્ધિ દેનાર પીપળાનું વૃક્ષ છે, વડલાનું વૃક્ષ છે. આમ તો પ્રકૃતિમાં જે વૃક્ષો છે તે સર્વે પૂજનીય છે, જે આપણું પાલન પોષણ કરવામાં આપણને સહાયતા પ્રાપ્ત કરે છે. આ એકાદશીના દિવસે ખાસ નિયમનું પણ ધ્યાન રાખવું. કોઈની નિંદા કુથલી ન કરવી, વ્યસનનો ત્યાગ કરવો, વાળ નખ ન કાપવા, બને તો જરૂરી હોય તો કાપી લેવા. આ ઉપરાંત મનમાં કોઈ મેલ ન રાખવો, કોઈના પ્રત્યે ઉદ્વેગ ન રાખવો. ભય, ક્રોધ, મોહ, માયા, અહંકાર આદિ પ્રભુને જ અર્પિત કરી દેવા અને નિર્મળ રહેવું. આજે દાન દક્ષિણા કરવી પુણ્ય આપનાર છે, માટે જે થાય તેટલું દાન અવશ્ય કરવું. આજના દિવસે ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે અને ગીતાજીનો પાઠ પણ કરી શકાય છે. જે આપણને સમય હોય એ પ્રમાણે પાઠ કરવો, સાંભળવો. આ એકાદશીનું વ્રત કરવાથી ધન સંપદા બની રહે છે, આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. અજા એકાદશીનું વ્રત કરવાથી સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે, સંકટો દૂર થાય છે. આ અજા એકાદશીનું વ્રત કરવાથી એક હજાર ગાયોના દાન બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવું વ્રત છે આ અજા એકાદશીનું વ્રત. હવે આપણે જાણી લઈએ આ દિવસે કયા ઉપાય કરવા. આજના શુભ દિવસે ગાયનું દૂધ મળે તો તેમાં થોડું કેસર નાખીને ભગવાન વિષ્ણુને ભોગ લગાવવો. આમ કરવાથી નકારાત્મકતા દૂર થાય છે, જીવનમાં ખુશી પ્રાપ્ત થાય છે. જો આ ન થાય તો ભગવાનને ખીરનો ભોગ પણ લગાવી શકાય છે. જો કે જે ભક્તો આજે એકાદશીનું વ્રત કરે તે ભાત રાંધેલો ન ખાય, પરંતુ ભગવાનને ભોગ લગાવી શકાય છે. પછી ગાય માતાને આપણે તે ભોગ આપણે ખવડાવી શકીએ છીએ. જો કે બીજા દિવસે બારસના દિવસે જ્યારે આપણે પારણ કરીએ ત્યારે ભાત રાંધેલો અવશ્ય ખવાય છે. ભાત તે સાત્વિક જ છે, પરંતુ ખાવાનો ના કહેવામાં આવે છે. એનું કારણ છે, જો વ્રતી ખાય ભાત તો ઉન્માદ રહે છે, ઉદ્વેગ રહે છે, મનમાં આળસ થાય છે, તો પ્રભુના નામ જપથી આપણે વંચિત થઈ જાય છીએ ને. એટલા માટે ભારે ખોરાક ખવાતો નથી, ઉપવાસ કરાય છે. એટલે કે આમ જોઈએ તો અન્નનું જ ત્યાગ કરવાનો હોય છે, જેથી આપણું પેટ નિરોગી રહે, કાયા નિરોગી રહે. પંદર પંદર દિવસે આવતી આ એકાદશીનો લાભ એ છે કે આપણા શરીરને નિરોગી રાખવા માટે ઋષિમુનિઓએ આ વિધાન બતાવેલું છે.
આ ઉપરાંત એકાદશીના દિવસે તુલસીજીના છોડ પાસે એક શુદ્ધ ઘીનો કે તલના તેલનો દીપક પ્રગટાવવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. આ એકાદશીના દિવસે ગાયને ગરમ રોટલી બનાવીને તેમાં ગોળની નાની ગાંગડી રાખીને ખવડાવવાથી જીવનમાં આવતા, કાર્યમાં આવતા વિઘ્ન બાધા દૂર થાય છે. આ એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી, દીપદાન કરવાથી, પરિક્રમા કરવાથી ભગવાન નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મની માન્યતા અનુસાર એકાદશીના દિવસે શ્રી સૂક્તનો પાઠ કરવો શુભ મનાય છે. જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી, જે લક્ષ્મીજીને પ્રસન્ન કરનાર છે. ભગવાન વિષ્ણુજીની સાથે લક્ષ્મીજીનું પૂજન કરવાથી અખંડ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. માટે આ એકાદશીના દિવસે અમુક અમુક ઉપાય પણ થાય છે. જો કે આ ઉપાય તો ન કહેવાય, પરંતુ આપણે આ કાર્ય નિત્ય પણ કરી શકીએ છીએ, પુણ્યના ભાગી બનીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.